જય માતાજી. હું અરવિંદસિંહ જાડેજા, પ્રમુખ શ્રી રાજપૂત કરણી સેના, માંડવી તાલુકો. હાલે આપ જોઈ રહ્યા છો કે ક્ષત્રિય સમાજ એના અસ્મિતાની લડાઈ લડી રહ્યો છે, એના સ્વાભિમાનની લડાઈ લડી રહ્યો છે. છેલ્લા 20-25 દિવસથી અમારી ભારતીય જનતા પાર્ટી કને એક જ માંગ રહી છે કે આ રૂપાલાની ટિકિટ તમે કાપો, એના સિવાય કોઈ સમાધાન નથી. ત્યારે આજે જો કે આ ભારતીય જનતા પાર્ટીએ રૂપાલાને ફોર્મ ભરાવ્યો અને એને ચૂંટણીમાં ઊભા રાખી દીધા, ત્યારે અમારી લડાઈ હવે પાર્ટ 2 ચાલુ થાય છે. અત્યાર સુધી અમે ગામોગામ બેનર લગાડ્યા, મહાસંમેલન રાજકોટમાં યોજ્યું અને લગભગ 10 લાખથી ઉપર ક્ષત્રિયો એક જગ્યાએ ભેગા થયા અને ક્યાંય એક કાંકરી જેવો પણ નુકસાન ન થયો. બહુ શાંતિપૂર્વક ક્ષત્રિય સમાજ આજ સુધી લડત ચલાવી રહ્યો છે. હવે ફેઝ 2ની અમારી જે લડાઈ ચાલુ થાય છે ત્યારે કાળા વાવટા ઉપર જો આમણે પ્રતિબંધ મૂક્યો હોય તો અમે ગામો ગામ કેસરી વાવટા ફરકાવી અને ભારતીય જનતા પાર્ટીનો વિરોધ કરશું. ગામો ગામ અમે રથ કાઢશું અને દરેક સમાજને સાથે લઈ અને અમારો એક જ નિર્ણય છે કે આ વખતે તમે ભારતીય જનતા પાર્ટીને પાડી નાખો. સામેની પાર્ટીમાં જે પણ સક્ષમ ઉમેદવાર છે એને તમે વોટિંગ કરો, 100% વોટિંગ કરો અને આ વખતે ભારતીય જનતા પાર્ટીને ધૂળ ચાટતો કરો. ન માત્ર રાજકોટની સીટ પણ ગુજરાતની 26એ 26 સીટ ઉપર અમે ભારતીય જનતા પાર્ટીની વિરુદ્ધમાં મતદાન કરવાના છીએ. અને એના માટે ખાલી ક્ષત્રિય સમાજ નહીં પણ ક્ષત્રિય સમાજ સાથે જે પણ અન્ય સમાજો છે એને પણ સાથે ચાલી અને અમે કહેશું કે આ વખતે ક્ષત્રિય સમાજ પોતાના અસ્તિત્વની લડાઈ લડી રહ્યો છે, પોતાના સ્વાભિમાનની લડાઈ લડી રહ્યો છે અને ક્ષત્રિય સમાજે દરેક સમાજને રક્ષણ કર્યું છે, દરેક સમાજ માટે ભોગ આપ્યો છે અને ક્ષત્રિય સમાજના યુવાનોએ પોતાના લીલા માથા દરેક સમાજ માટે વધાર્યા છે. ત્યારે અત્યારે આ નારી અસ્મિતાનો પ્રશ્ન છે. ભારતીય જનતા પાર્ટી મોટા ઉપાડે નારી અસ્મિતા માટે વાતો કરતી હોય, પણ આજે જ્યારે અમારે નારીઓનો અપમાન થયો છે ત્યારે અમે આ નારી અસ્મિતા માટે છેવાડે સુધી લડી લેશું. અને માત્ર લોકસભાની ચૂંટણી નહીં પણ આવનારા સમયમાં તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણી આવશે, નગરપાલિકાની ચૂંટણી આવશે અને ગુજરાત વિધાનસભાની પણ ચૂંટણી આવવાની છે. ત્યારે અમારો એકમાત્ર લક્ષ્ય છે કે ભારતીય જનતા પાર્ટીને એન can પ્રકારે હરાવો. એના માટે અમે 100એ 100% વોટિંગ કરશું. અમારા સમાજની 100એ 100% વોટિંગ ભારતીય જનતા પાર્ટીના વિરુદ્ધમાં થવાની છે અને સાથે અન્ય પણ જે સમાજો અમને ટેકો આપશે એને પણ કહેશું, જો ક્ષત્રિય સમાજનું આ લોકો ન સાંભળતા હોય તો અન્ય સમાજનું પણ શું માન રાખશે? એટલે અન્ય સમાજોને પણ અમે જાગૃત કરીએ છીએ કે આ વખતે તમે ભારતીય જનતા પાર્ટીના વિરોધમાં મત કરી અને એને ઘરે બેસાડો.
અને અમે આપના માધ્યમથી દરેક મતદારો છે, દરેક સમાજ છે, એને વિનંતી કરીએ છીએ કે ક્ષત્રિય સમાજે જ્યારે આ દેશ માટે બધું આપ્યું છે, ત્યારે અત્રે ક્ષત્રિય સમાજ એક જ માંગણી કરી રહ્યો છે કે આ લડાઈમાં તમે પણ સાથે થાઓ અને ભારતીય જનતા પાર્ટીની વિરુદ્ધમાં મતદાન કરો ને ભારતીય જનતા પાર્ટીની વિરુદ્ધમાં જે પણ સક્ષમ ઉમેદવાર હોય, કોંગ્રેસ પાર્ટીનો હોય, આમ આદમીનો હોય, એને તમે મત આપો અને આ ભારતીય જનતા પાર્ટીને ઘરે બેસાડો. એટલી જ હું આપના માધ્યમથી વિનંતી કરું છું. જય હિન્દ, જય માતાજી.